જામનગરમાં સાયબર ગુનાની એક ગંભીર ઘટના સામે આવી. પૂર્વ કૃષિમંત્રી અને જામનગર ગ્રામીણના ધારાસભ્ય રાઘવજી પટેલ દ્વારા જામનગર સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ગંભીર ફરિયાદ નોંધાવવામાં આવી છે. ફેસબુક આઈડી વિશાલ કંસાગરા તથા ઇન્સ્ટાગ્રામ આઈડી વી કંસાગરા ડબલ સેવનના અજાણ્યા ધારક દ્વારા સોશિયલ મીડિયા મારફતે પૂર્વ કૃષિમંત્રી રાઘવજી પટેલને બદનામ કરવાની પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. આરોપીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ફોટોગ્રાફ્સમાં એડિટિંગ કરીને તેમને વિકૃત બનાવ્યા હોવાનું ફરિયાદમાં જણાવ્યું છે. આ ઉપરાંત અલગ અલગ વિડીયો તૈયાર કરી ફોટો વિડીયો સાથે ઉશ્કેરણીજનક લખાણ લખી બોલી ફરિયાદી પ્રતિષ્ઠાને ગંભીર હાનિ પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ફરિયાદમાં વધુમાં જણાવ્યું કે કે બદનક્ષી કરીને નાણાંનો ફાયદો મેળવવો અથવા પોતાની સસ્તી પ્રસિદ્ધિ મેળવવાનો દુરાશય પાછળ આ હોઈ શકે છે. આ સમગ્ર મામલે ભારતીય ન્યાય સંહિતાની કલમો હેઠળ ફરિયાદ નોંધાઈ છે.
સાયબર ક્રાઇમમાં એક આપના દ્વારા ફરિયાદ કરવામાં આવી છે, કેની સામે ને શું કારણ?
સાચી વાત છે. મેં જિલ્લા પોલીસ વડાને એક અરજી આપી અને મારી વિરુદ્ધ સોશિયલ મીડિયામાં જે વિકૃત પ્રચાર કરવામાં આવે છે અને મારી કારકિર્દીને બદનામ કરવા માટેનું એક ષડયંત્ર ચાલી રહ્યું છે, તેના કાવતરાખોરોને શોધવા માટે અને એને યોગ્ય કાયદાકીય રીતે એની સામે પગલાં લેવા માટે મેં જિલ્લા પોલીસ વડાને આ એક અરજી આપી છે અને ફરિયાદ પણ નોંધાવી છે.
શેના સામે નોંધવામાં આવી છે, કેવી આઈડી હતી ને શું એમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે શું શું સાયબર ક્રાઇમમાં ફરિયાદ થઈ છે?
અત્યારે તો કોઈ વિશાલ કણસાગરા નામના શખ્સ દ્વારા આ આવી પોસ્ટો મૂકવામાં આવી રહી છે. એઆઈ ટેકનોલોજીના માધ્યમથી વિકૃત તસવીરો બનાવી અને ખોટા પોસ્ટમાં લખાણો દ્વારા મને નુકસાન થાય, મારી કારકિર્દીને નુકસાન થાય એ માટેના વ્યવસ્થિત પ્રયત્નો થઈ રહ્યા છે. મારી સાથે રાજ્યસભાના સાંસદ અને આદરણીય ઉદ્યોગપતિ શ્રી પરિમલભાઈ નથવાણી સાહેબ તેમજ આપણા જામનગરના લોકલાડીલા સાંસદ બેન શ્રી પૂનમબેન માડમને પણ આ જ પ્રકારે આ શખ્સ દ્વારા જુદી જુદી પોસ્ટો દ્વારા બદનામ કરવા માટે વ્યવસ્થિતપણે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. એટલે મારું માનવું છે કે આનું મૂળ સ્ત્રોત એક જ હોઈ શકે, અમારા કોઈ રાજકીય વિરોધી દ્વારા આ ષડયંત્ર રચાણું હોય અને એના દ્વારા જ આ રીતે આ વાત પ્રસારિત થતી હોય.
એક જાણીતા બિલ્ડર દ્વારા પણ એની સામે ફરિયાદ થઈ છે. જાણીતા બિલ્ડર દ્વારા પણ તેની સામે ફરિયાદ થઈ છે.
હા, અગાઉ જમનભાઈ ફળદુ એક જાણીતા બિલ્ડર છે, તેણે પણ આ જ પ્રકારની ફરિયાદ કરી છે. એટલે આ ષડયંત્રને સમૂળગું નાબૂદ થાય, આ ષડયંત્રના કાવતરાખોરો સામે કાયદાકીય રીતે પગલાં લેવાય અને આવી કામગીરી બંધ થાય એના માટે મેં જિલ્લા પોલીસ વડાને અનુરોધ કર્યો છે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.